ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે. 16 દિવસથી વ્યાયામ શિક્ષકોનો ગાંધીનગરમાં વિરોધ ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં વ્યાયામ શિક્ષકો પહોંચ્યા છે સચિવાલયના ગેટ પર. નંબર 1 પર ઉમેદવારો જે છે વિરોધ કરી રહ્યા છે. વિરોધ કરતા વ્યાયામ શિક્ષકોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. કાયમી બઢતીની વ્યાયામ શિક્ષકોની માંગ છે. ભરતી કરોના સૂત્રોચ્ચાર કરી રસ્તા પર બેઠા છે.
આજે અમારો 16મો દિવસ છે. આજે સુધી કોઈ પણ સરકારી અધિકારી અમારો જવાબ દીધો નથી, કોઈ પણ પ્રકારનો જવાબ દીધો નથી. આજે 16 દિવસથી સતત માંગણી કરી રહ્યા છીએ. સરકારી કોઈ પણ અધિકારી અત્યાર સુધી અમને જવાબ દેવામાં નથી આવ્યો. તાત્કાલિક અમને જવાબ દો અને અમારું નિરાકરણ લાવો જલ્દી.
છે સતત 16 દિવસથી અમે અહીંયા બેઠેલા છીએ, પણ સરકાર તરફથી અમને કોઈ પણ ન્યાય મળેલ નથી, કોઈ પણ જવાબ મળેલ નથી. અમે અમારો હક માંગવા માટે અહીંયા આવેલા છીએ. એમ જ નહીં, અમે અમારી ડિગ્રીઓ મેળવી છે, અમારા હક માટે મેળવી છે. એમને તો સરકાર કેમ અમને જવાબ આપતી નથી? છેલ્લા 15 વર્ષથી અમારી ભરતી કરવામાં આવી નથી, તો અમારે શું કરવાનું? એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી gandhinagar છોડવાના નથી. એ સરકાર સાંભળી લે.
અને બધા રાજ્યમાં.